તો હર હર મહાદેવ, કેમ છો Family? મોજમાં તો અમે પણ મોજમાં. તો ચાલો મિત્રો, શુભ સવાર પડી ગઈ છે. તો ફર્સ્ટ ઓફ ઓલ બ્લોગની શરૂઆત ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ મિત્રો. તો તમને અને તમારા પરિવારની હર હર મહાદેવ મિત્રો. તો અત્યારે તો ઘરની સાફ સફાઈ ચાલે છે, આપ જોઈ શકો છો. Good morning Jilu, જય માતાજી.
Good morning, જય માતાજી.
તો મિત્રો આજે સોળ તારીખ ને જીલુ?
હા, સોળ તારીખ.
આજે સોળ તારીખ છે, આવતીકાલે સત્તરમી તારીખ. તો સત્તર તારીખે જવાનું છે સાંઢાસલ મામેરામાં અને રાત્રે ગરબા પાર્ટી એમ છે અને અઢાર તારીખે પછી જાન આવવાની છે. તો ફાઇનલી હવે મમ્મી, હું, પછી રીતિકા એ બધા કાલે મામેરામાં જવાના છે. અને પછી રીતિકા, તું રાત રહીશ કે નહીં રહું?
ના, હું તો આવતી રહીશ.
પાછી આવતી રહીશ?
હા, હું રાત નહીં રહેતી. તમારી વાત.
હવે જોઉં છું, તું નહીં રહું તો પછી હું કેમ નહીં રહું?
ભાઈ, એ તો તમારી પ્રોબ્લેમ.
પણ તું કહેતી રીતિકા રહેવાનું કેમ નહીં રહેતી?
ના, મને નહીં.
મોર્નિંગ રૂહી.
પપ્પા, ફૂટી નહીં ખાવાની, ફૂટી નહીં પીવાની, લાલો આખું થઈ જાય.
શું કહેવાય?
લાલો આખું ખાઈ લઈએ.
એટલે શું એટલે શું પીએ તો લાલ ઓખો થઈ જાય બેટા?
આ ફૂટી.
ફ્રૂટી નહીં પીવાની? કોને કીધું તને આવું?
મમ્મી.
જોઈ લો, ફ્રૂટી પીએ તો લાલ ઓખો થઈ જાય એમ કહેવા માંગે છે અમારું રૂહી. જો કે મમ્મીએ સવારે સવારમાં રીલ્સ કઈ જોતી હતી એ બતાવ્યું કે ફ્રૂટી પીવાથી લાલ ઓખો થઈ જાય, તો મને કહે છે. શું શું ખાધું?
ખાધું? આ ખાઈ.
ઓય ઓય, મણકો ના ખવાય. જો જો આ જો આ ખવાય ગાંડું. હા, નાખી દે નાખી દે નાખી દે નાખી દે નાખ. બોલિંગ કર વી, બોલિંગ કર. હા હા, કાચું લગ્નમાં આવીશ અમારી જોડે?
હવે.
હું તો રાત રહેવાનો છું, તું રહીશ રાત?
ઉપર.
તો મિત્રો આજે પણ મારે હવે ટી શર્ટ લેવા જવાનું છે, બૂટ એમ લેવા જવાનું છે. તો મમ્મી એમ જાય છે ત્યાં આગળ આણંદ, કેમ કે મારા મામાના છોકરાનું લગ્ન અઠ્યાવીસ ને ઓગણત્રીસ તારીખે કાં તો કઢાયું છે, એટલા માટે હવે મમ્મી એમ જાય છે ત્યાં આગળ આણંદ ખરીદી કરવા માટે. જો કે મારા મામી એકલા પડે છે એટલા માટે મારા મમ્મી જોડે જાય છે. હવે મમ્મી તું પાછી કેટલા વાગે આવીશ પછી?
હું પાંચ વાગી જાય, કોઈ ચાર વાગે આવું, પાંચ વાગે આવું, છ વાગી જાય.
એવું
કપડા વારવા જવાનું એટલે.
કપડાં લેવા જવા નહીં ને?
હા, કપડા.
તો મિત્રો અઠ્યાવીસ તારીખે લગ્ન કઢાયું મમ્મી મામા છોકરાનું?
અઠ્યાવીસ તારીખ.
અઠ્યાવીસ તારીખ મારા મામાના છોકરાનું અઠ્યાવીસ તારીખે લગ્ન નીકળ્યું છે. તો ફાઇનલી મમ્મી અત્યારે ખરીદી કરવા માટે જાય છે આણંદ. નહીં મમ્મી, તારી વાત ખરીદી કરવાની કે એ લોકોની જ ખરીદી કરવાની છે?
મારી ખરીદી મને તો પસંદ આવે તો જ ખરીદી સાચી.
હે ને નહીં?
હા,
પણ સાડી મારી લેજે મમ્મી તારી મસ્ત.
પસંદ આવે તો લઈ લઈશું.
હે ને નહીં? મિત્રો આપણે તો હવે કમ્પ્લીટ વાર ને દાઢી એમ કરાયેલી છે, તો આવતીકાલે તો ખાલી સ્પેશિયલ તૈયાર થઈને જવાનું જ છે. તો કંઈ નહીં મિત્રો, હવે મમ્મી તો ખરીદી કરવા માટે જાય છે આણંદ, કેમ કે મારા મામાના છોકરાનું લગ્ન અઠ્યાવીસ તારીખે કઢાવ્યું છે. તો મામી અને મામા બધા એકલા એમ પડ્યા છે, તો કે મારા મમ્મીને લેતા જાય. તો ફાઇનલી મમ્મી એમ ખરીદી કરવા જાય છે. તો સાંજે ચાર પાંચ વાગે આવશે, તો પછી કદાચ પાંચ વાગે મારે કપડાં લેવા જવાનો મેળ પડે. વિચારું છું કે કદાચ બૂટ પણ લેતા આવું અને કપડાં પણ સાથે લેતા આવું, પણ આવતીકાલે મામેરામાં જવાનું છે સાડા સાલ, તો હું ટી શર્ટ તો લાવવાનો છું ફરજિયાત. પણ ખબર નહીં હવે આ અઠ્યાવીસ તારીખે પહેરવાના કપડાં પણ આજે સાથે લેતા આવું એવું ઈચ્છા છે. પણ હવે મમ્મી વહેલા આવે એ પ્રમાણે કામ કરશું. શું મમ્મી?
જો મમ્મી શું કે મારી રાહ ના જોશો એમ કહે છે, લાવી દેજે એમ કહે છે. બોલ, મારા મમ્મી મને પૈસા આપી દીધા છે. શું Veer, મારા મમ્મી મને પૈસા આપી દીધા. તને આપ્યા હતા મમ્મીએ પૈસા? હે કપડાના? ઓય જીલું, કપડાં લેવા ક્યારે જવાનું આપણે?
શું જવાનું છે? રાતના હોજના જઈશું પાંચ વાગે.
ના, એ તો દુકાન બંધ થઈ જાય છે.
પાંચ વાગ્યાથી દુકાન બંધ થઈ ગઈ?
હા, તો મમ્મી તો કેટલા વાગે આવશે પછી?
તો શું કરીશ?
તો મમ્મી ક્યારે આવે ક્યારે નહીં? પાંચ વાગે મમ્મી આવશે. હવે તારે પાછું વાનું સ્ટ્રેટનિંગ કરાવવાનું છે ને વાર?
હા, એ તો પાંચ વાગે જવાનું.
તો રીતિકાને વાર સ્ટ્રેટનિંગ કરાવવાના છે, તો પહેલી વખત રીતિકા કરાવશે નહીં?
હા, પહેલી વખત કરાવીશ.
પહેલી વખત રીતિકા કરાવશે વાર સ્ટ્રેટનિંગ. મને તો ખબર નહીં કેવા રીતે વાર સ્ટ્રેટનિંગ થાય. હવે એટલે એકદમ પેલા વિડીયોમાં બતાવે એકદમ સીધા સિલ્કી થાય.
સીધા થઈ જાય. હા, એકદમ સિલ્કી અને એકદમ સીધા જ.
આ જે વાર છે અત્યારે તારા એ એનથી સારા છે એમ, રેશમ જેવા.
હા, એનથી એનથી રેશમ જેમાં હાથમાં લેશો ને તો લસરી જશે.
શું વાત છે!
એવી રીતે.
એટલે હું શું કહું, કાલે આપણે મામેરામ જવાનું છે બરાબર?
હા.
તો કાલે સવારે જ કરાયા હોય તો?
ના, ટાઈમ કઈથી મળતો હોય? ચાર વાગ્યાની ઉઠીને પાર્લરમાં લઈ જશો મને?
એ નહીં, પણ સ્ટ્રેટનિંગ કરતા કેટલી વાર લાગે?
કલાક તો લાગે.
ઓહો, એટલું બધું?
હા તા.
તો વાર ડેમેજ ના થાય તારા?
ડેમેજ થોડા ઘણા થાય જ ને.
જો નહીં કે તો વાર ડેમેજ થાય જ એટલું બધું કરાવું તો, કેમ કે પેલા મશીનથી હીટ મારે ને વાર.
હા,
હા, હીટ ડેમેજ તો થવાના તારા વાર થોડાક.
ડેમેજ તો આવું એક વખત ટ્રાય કરી દઈએ, શોખ કરવો તે કરો.
એમ આ પહેલી વખત તું સ્ટ્રેટનિંગ કરાવીશ ને?
હા, પહેલી વખત જ.
પહેલી જ વખત?
પહેલી જ.
આના પહેલાં કરાય જ નહીં?
ના,
શું વાત છે! તો અમુક છોકરાઓ પણ કરાવે સ્ટ્રેટનિંગ, પણ આપણે તો બહુ વાર મોટા નથી, આપણે તો થોડાક બહુ નાના કરી નાખ્યા છે. પણ સ્ટ્રેટનિંગ કોના થાય? જેના વાર વાંકડિયા હોય, જેના વાર ગૂંચળા હોય, એ લોકો સ્ટ્રેટનિંગ કરાવે. રીતિકાંત એવું છે નહીં, પણ આવતીકાલે મામેરામ જવાનું છે એટલા માટે રીતિકા કમ્પ્લીટ આમ લાગવી જોઈએ.
મારા એટલા બધા નહીં, એટલા બધા મારા નહીં ગૂંચળા વાળા, પણ મારા, હા, એકદમ મારા સીધા કરી દેવા છે મને.
પણ કાલે જવાનું છે એટલે જ ને. તો કાલ તો રીતિકાનો વટ પડવાનો છે, વટ.
એ તો તૈયાર થયા પછી કેવાય એવું બધું.
હા, તો એટલે ભાઈ હજુ તે તૈયારી કેવી કરી છે? સારી. હજુ તો પણ ત્યારે બ્લાઉઝ પણ બાકી છે નહીં સીવવાનો?
હજુ બ્લાઉઝ પણ સીવાનું બાકી.
હમ તો મિત્રો, હજુ તો મારે કપડાં લેવા જવાનું છે, આવતીકાલે મામેરામ જવાનું છે, હજુ કપડાં નથી લાવ્યો. મમ્મી આણંદ શોપિંગ કરવા ગયા છે, મારા મામાના છોકરાનું લગ્ન કરાવ્યું છે, એ લોકો શોપિંગ કરવા ગયા છે, હું કપડાં વગર રહી ગયો છું. હવે કેટલા વાગે મમ્મી આવશે, કેટલા વાગે આપણે જઈશું? આપણે મમ્મીને રાહ નહીં જોઈએ રીતિકા. હા, જો બપોર ટાઈમ મળે તો જઈ આવીએ, બરાબર?
સારું, જઈ આવીશ.
મારે શૂઝ પણ લાવવાના છે.
ચોક્કસ.
પેલો મિત્રો, હવે પાર્સલ મંગાવ્યું છે, ખબર નહીં શું મંગાવ્યું. કેટલા રૂપિયાનું રીતિકા પાર્સલ?
સો રૂપિયા.
સો રૂપિયા. આમ તો નાઇન્ટી સેવન હતા, સત્તાણું રૂપિયા હતા, પણ સો રૂપિયા પડે.
હા, આ લોકો બેસી ગયા.
આ જો આ લોકો એક્સાઇટેડ છે.
અરે, એમનું તો છે જ નહીં, એમનું તો છે જ.
હે, પણ કોના માટે મંગાવ્યું આ?
જુઓ જો, આ આ મમ્મીનું છે.
એવું સ્પેશિયલ મમ્મી માટે મંગાવ્યું નહીં?
હા હા, જો
જોઈ લો, કમ્પ્લીટ અનબોક્સિંગ થઈ ગયું છે અને મારી મમ્મીએ આ મંગાવ્યું છે.
એમના માટે મંગાવ્યું. જો અમૃતાનું
રીતિકા, તું આવું પહેર મસ્ત લાગીશ.
સારું લાગે, હું મંગાવી દઉં બીજું તમે કહેતા હોય.
ના, આવું તો ના સૂટ થાય. પણ આ ડિઝાઇન સારી છે નહીં રીતિકા?
ડિઝાઇન મસ્ત છે જો, પાંદડી વાળી.
આ એક દિવસ માટે પહેરવાનું છે ને, બસ તો પછી શું ટેન્શન, એક દિવસમાં ચાલે.
હા. લે બેટા, લે મૂકી દઉં.
સત્તાણું રૂપિયા નહીં ખાલી.
લાઈને મૂકી દઉં. હા, સત્તાણું રૂપિયા.
ના ના.
લાય.
આપી દે બેટા, પેંગી ખાવાનું દાદીને આપી દેવાનું છે, આપણું નહીં.
લે મિલ દેજે હર ગરમ ગરમ.
જોયું મિત્રો, આ લોકો તો બપોરે આમાં તરબૂચ, વોટર લેમન નહીં, વોટર લેમન ઘરે ખાવાનું ઓછું, પણ આ તરબૂચ ખાવાનું તો શરીરમાં પાણી ટકી રહે એમ.
વોટર લેમન. પાણી રખીએ.
કેવું લાગે? મીઠું લાગે છે? લાલ છે નહીં? આપણે પેલા પનવડે ગાજર લાયલા ખબર હતી કા, એ જોરદાર હતું નહીં?
હમ એવું જ છે.
લાય બધા ચખાડ તો એકદમ લાલ લાલ છે હો ભાઈ. હમ એક નંબર, પણ ઠંડુ કરવાનું યાર.
ત્યાંનું બહાર મૂકી રાખેલું ઠંડુ કર્યું.
તો મિત્રો, મમ્મી આવી ગયા છે શોપિંગ કરાવડાવીને.
આવી તો અહીં મળે જ છે ને.
મળે છે.
અમે આ કોણ લાવ્યું?
હું લાવી
તારી હારી છે?
હમ.
પાંચસો રૂપિયા.
બતાવી તો ખરી મમ્મી, ખોલીને તો બતાવું તું કેવી હારી લાવીએ.
હારી કહેવાય, હારી કહેવાય.
તારું.
લે.
મમ્મી, આ તારું.
અહીં સાતસો સાડી સાતસો રૂપિયા કિલો આવે દરબારી.
એવું. હમ.
પણ મમ્મી બહુ એટલે બહુ મેલી થશે તને.
મારી જો મેલી થાય તો થવા દે.
એટલે કેટલી સાડી લીધી?
ઓ દાદી.
બધી બહુ આખી પચાસ હાડીઓ લીધી એની.
પચાસ સાડી લીધી.
ઓઢમણીની ના ભાઈ, ઓઢમણીની પચાસ હાડીઓ ઓઢમણીની લીધી ને આ એમણે લીધી. આ ત્રણ જણ, એક પાર્વતીની, એક માની અને એક એની.
હારી કહેવાય.
મારી તો હું આટલું લેવા જઈશ મસ્ત હાડી.
તો મમ્મી આ કોની છે?
પણ તાર ભરત નહીં માન, મને ભરત છે નવી નીકળી.
ના,
હા, આ મારી સવાય.
તો મમ્મી આ કોની છે? તો તું ના કહું છું ને,
હું આ પાંચસો રૂપિયા લાવી, પંદરસો રૂપિયા બચાવ્યા ત્યાં લઈ આવીશ. અર્જુને બે હજાર આલ્યા તે બે લઈશું.
જો છે ને.
હારી હતી.
અને મમ્મી આ કોની છે? તો ભાઈ
આ જો, આ હાથે પાર્વતી મામીની, આ ના, આ સરોજ મામીની અને આ પાર્વતી મામીની અને આ મારી માની, એમ કઈ ત્રણ હાડીઓ.
તઈ શું કલાઈ?
અહીં કબજા સીવવા.
બ્લાઉઝ સીવવા માટે ને?
કબજા છે બ્લાઉઝ.
અરે અરે અરે, તારું.
પણ સરોજા તો ફેશન વાળો કીધો બા.
એવું તો હાથ ફેશન મૂકવાનું.
ઓવા ક્યાંય ફેશન આવે, મને તો ફેશન વાળો ઋતિકાને કહેજે તો સીવશે કે એનું તો જે સિલાઈ કહેશે આલીશ, પણ મારો કબજો
નહીં, મારે શું કર્યું સિલાઈ?
અને મસ્ત.
ઓલે તારું.
કમ્પ્લીટ સારી. આ મસ્ત લાગ્યો, આ નેટ વાળી છે ને જીલું.
ના,
ના, આ નવી નીકળી.
નવી નીકળી. આ હાથે જોશનાએ લેવડાઈ
આજ કેટલા કેટલા પડી?
જોશના આયલા?
તા કાચીન બોન, એમ કોણ કાચીન બોન પછી દલિયા વેવાણો તો
હા હા
એ બે સોળી હતી એની.
હોવા છોડી હોતે આઈલી બાપા પહેરવાનું નથી.
હારી હે, મસ્ત હારી.
હા,
આ સારું લાગશે જીલું.
બૂટ લેવા આવ્યા છે, પસંદ પડતા નહીં. આ આમાં થોડુંક કલર પેલું મળી જાય તો મસ્ત લાગે નહીં?
સરસ છે આપણને આવું વ્હાઈટ તો લેવાશે જ નહીં. વ્હાઈટ તો ના જ લેવાય હું કહું છું.
કેવું લાગે છે તને?
સારા જ છે ને, હવે કેવું લાગે એવું કેવું.
અહીંયા અહીંયા છે આ આ થોડું એક, હા હા બસ હું એમ કહેવા માંગુ છું.
ટૂંકું છે. ત્યાં આવા લઈ લો પાર્ટી વેર.
આ નહીં
એટલે હું ત્યાંથી લઈને આવી. હા, એ
બધા લઈ જાય તો એ લઈ જાય તો
નવ દસ ના.
કેવું લાગે?
કમ્પ્લીટ લાગે, પછી રેગ્યુલર ના પહેરાય, ડાઘા પડી જાય.
કેમ ના પહેરે?
વોશેબલ છે.
Black black.
અને મિત્રો આપ જોઈ શકો છો હું બૂટ લાવી દીધા છે મેં અગિયારસો રૂપિયાના બૂટ. જો અગિયારસો રૂપિયા મિત્રો, અગિયારસો રૂપિયા
હા, લે લે.
બૂટના કે તેરસો રૂપિયા મૂક્યા હતા, તેરસો રૂપિયા. તો પછી આ તો બે વર્ષ લગી ચાલશે
ચાલશે.
આ મોટા આ આ ધોના હા.
મમ્મી. તો જો મિત્રો રાતના સાડા અગિયાર વાગી ગયા છે અને હજુ લગી રીતિકા બ્લાઉઝ સીવે છે, કેમ કે આવતીકાલે મામેરામ જવાનું છે. તો ખરીદી કરવામાં જેટલો બધો પાર ના આવે, કેમ કે મેં બૂટ લાવ્યો છું. જો કે મેં દસથી પંદર દુકાનો ફર્યો પણ મારા શર્ટ મને જે જોઈતા હતા એ શર્ટ અને ટી શર્ટ મને ના મળ્યું, તો છતાં પણ હું લાવ્યો નથી, પૈસા પાછા લઈને આવ્યો છું. અને રીતિકા આવતીકાલે પહેરવા માટે આપ જોઈ શકો છો, રીતિકા એમને પહેરવા માટે આ સાડીનો બ્લાઉઝ સીવે છે અત્યારે, જોઈ શકો છો આપ.
આ શું કર્યું? અત્યારે જ બધું કમ્પ્લીટ કરી દઉં
અગિયાર વાગે જીલું પણ.
અને અત્યારે બધું કમ્પ્લીટ કરી દઉં ને તો કાલે ટેન્શન નહીં, પહેરવાનું જ હોય.
અરે આ સાડી પહેરવાની છે,
હા, આ સાડી, વ્હાઈટ બ્લાઉઝ.
વ્હાઈટ બ્લાઉઝ નહીં?
હમ
તો જો મિત્રો આ રીતિકા બ્લાઉઝ સીવ્યો છે. જો કે મેચિંગ કરવા માટે ઘણો બધો ટ્રાય કર્યો અને ઘણું બધું પંદરથી સોળ દુકાનો ફર્યો વ્હાઈટ શર્ટ લેવા માટે, પણ મને બિલકુલ પસંદ ના આવ્યા શર્ટ.
અત્યારે
શર્ટ હતા, વ્હાઈટ શર્ટ હતા, ના નહીં, પણ એકદમ પ્લેન હોય, પછી ડાઘા પડી ગયેલા હોય એવા બધા શર્ટો, એટલા માટે હું ના લાવ્યો.
આ
પણ don't worry, be happy, આવતીકાલે લાઈફસ્ટાઈલ દુકાન ખુલશે તો હું સવારે વહેલો જઈને શર્ટ એમ કાં તો ટી શર્ટ જઈને લઈ આવીશ.
આપણું નસીબ ખોટું,
પણ અત્યારના સાડા અગિયાર વાગી ગયા છે, ઘરના તમામ લોકો ઊંઘી ગયા છે અને હું અત્યારે જો બનિયાન પર છું. રીતિકા એનો બ્લાઉઝ કમ્પ્લીટ કરે છે, કેમ કે આવતીકાલે વહેલું જવાનું છું મામેરામાં નવ વાગે. તો અત્યારથી બધું કશું નવરસી ફૂટલા નહીં, હું આવતીકાલે બધું કરીશ સેટિંગ, થશે મેચિંગ.
આપણા નસીબ ખોટલા છે, મેચિંગ નહીં થયા.
તો જોઈ લો મિત્રો, હવે કેટલી વાર છે હજુ? કેટલું કેટલું કેટલી વાર લાગશે?
કોલ જ છે, આ દસ મિનિટનું જ કામ છે.
ઓકે, દસ મિનિટનું કામ છે. તો મિત્રો આ બ્લોગને હું એન્ડ આપું છું, કેમ કે સાડા અગિયાર વાગી ગયા છે ને મમ્મી એકલા સિરિયલ જોવે છે. મમ્મી પણ મોડા આવ્યા. જો કે મેં બપોરે જ કપડાં લેવા જવાના હતા, પણ મમ્મી એમ આનંદ શોપિંગ કરવા માટે ગયા હતા, એટલા માટે મોડા છ વાગે આવ્યા એટલા માટે. તો કોઈ નહીં મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. હવે આ બ્લોગને હું એન્ડ આપું છું. આવતીકાલનો બ્લોગ તમે સ્પેશિયલ બનાવવાનો છું. આવતીકાલનો બ્લોગ તમે જોજો મામેરાનો. તો કોઈ નહીં મિત્રો, આ બ્લોગ તમને સારો લાગ્યો હોય તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો મળીએ આવતીકાલના બ્લોગમાં. Bye bye.